हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ અત્યારના સમાચારો. વડોદરા શહેર જિલ્લામાં ગતરાતથી વરસાદ શરૂ થયો છે. ધીમી ધારે ચોમાસાની ઋતુનું શહેર જિલ્લામાં વિધિવત આગમન થઈ ગયું છે. ત્યારે સવારે 6 વાગ્યા સુધીમાં વડોદરા શહેર જિલ્લામાં કુલ 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વડોદરામાં 19 મિલીમીટર, સાવલીમાં 1 મિલીમીટર, વાઘોડિયામાં 4, ડભોઈમાં 27, પાદરામાં 36, કરજણમાં 11, શિનોરમાં 7 અને ડેસરમાં 0 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સૌથી વધુ પાદરા તાલુકામાં 36 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।